Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના વીસમા અઠવાડિયાનો સોમવાર. પૂર્ણ થવા સર્વસ્વનો ત્યાગ કરવો પડે, પછી ઈસુની પાછળ ચાલવાનું છે. જુવાન એમ કરી શકતો નથી. મારું સર્વસ્વ મારું અહમ હોઈ શકે. મારું સર્વસ્વ ઊંચી પદવીએ બિરાજવાની મહત્વાકાંક્ષા હોઈ શકે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી સોળથી બાવીસ.
એવામાં એક માણસે આવીને ઈસુને કહ્યું.
ગુરુજી, એવું કયું સારું કામ હું કરું તો મને શાશ્વત જીવન મળે?
તેમણે જવાબ આપ્યો.
સારું શું એ તું મને શા માટે પૂછે છે? સારો તો એક ઈશ્વર છે. પણ જો તારે જીવનમાં દાખલ થવું હોય તો આજ્ઞાઓનું પાલન કર.
પેલાએ પૂછ્યું.
કઈ આજ્ઞા?
ઈસુએ કહ્યું.
ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, માતા પિતાને માન આપવું અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો.
પેલા જુવાને કહ્યું.
એ બધું તો હું પાળતો આવ્યો છું, છતાં મારામાં શી ઉણપ છે?
ઈસુએ તેને કહ્યું.
તારે પૂર્ણ થવું હોય તો જા, તારું સર્વસ્વ વેચી દે અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. એ પછી આવ, મારે પગલે ચાલ.
પેલો જુવાન આ સાંભળીને ભારે હૈયે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો.
Sneh na Spandan, Spandan.
ધનિક યુવાન પૃથ્વી પરના આ જીવન પછી શાશ્વત જીવન પામવા માગે છે. એ માટે એણે પ્રભુને કેવો સહકાર આપવો જોઈએ એવું તે ઈસુને પૂછે છે. એટલે આ ધનિક યુવાન માટે ઈસુ માત્ર એક ચમત્કાર કરનાર માનવ જ નથી, પણ યુવાનોનું સાચું માર્ગદર્શન આપનાર ગુરુ છે. ગુરુ તરીકે ઈસુ આ ધનિક યુવાનને યોગ્ય માર્ગદર્શન આપે છે. દસ આજ્ઞાઓ પાળવી અને માનવબંધુ પર પોતાની જાત જેટલો પ્રેમ રાખ. ધનિક યુવાન આ બધી આજ્ઞાઓ પાળતો આવ્યો છે. એને આ પૃથ્વી પરનું જીવન પૂરું થયે શાશ્વત જીવન મળશે.
ધનિક યુવાનને ખરેખર શી જરૂર છે તે હવે સમજાય છે. એણે જાણવું છે કે એનામાં શું ખૂટે છે, શાની ઉણપ છે. આપણે કોઈ સંપૂર્ણ નથી, આપણામાં કંઈક ને કંઈક તો ખૂટે છે. આ યુવાનને પૂર્ણતા પ્રાપ્ત કરવી છે, પણ તે પોતાની ખામીથી પરિચિત નથી. ઈસુ ઈશ્વર હોવાથી આ યુવાનની નબળી કડીની ખબર છે. યુવાનની નબળી કડી છે તેની માલ મિલકત પ્રત્યેનો તેનો લગાવ. એ પૈસાનો પૂજારી છે, એ પૈસાનો ગુલામ છે. પૈસા પ્રત્યેનો લગાવ તેને પ્રભુ પ્રત્યે લગાવ પેદા કરવા દેતો નથી. દસ આજ્ઞાઓ તો તે પાળે છે, એટલે આ પૃથ્વી પરના જીવન પછી તેને શાશ્વત જીવન તો મળશે જ, પણ એને પ્રભુ પ્રત્યે લગાવ નથી, એટલે એને પોતામાં કંઈક ખૂટતું હોય એવું લાગે છે. ઈસુ એની નિખાલસતા જોઈ એને પૂર્ણતા પ્રાપ્ત કરવાની તક પૂરી પાડે છે. આપણે પણ આજ્ઞા પાલન દ્વારા પ્રભુને સહકાર આપીએ છીએ, એટલે પ્રભુ આપણને મૃત્યુ પછી શાશ્વત જીવન આપશે જ. આપણે આજ્ઞા પાલન દ્વારા શાશ્વત જીવન કમાતા નથી. શાશ્વત જીવન એ આપણા આજ્ઞા પાલનનું મળેલ મહેનતાણું નથી. પ્રભુની ઉદારતાને કારણે જ આપણને શાશ્વત જીવન મળે છે. આપણા આજ્ઞા પાલન દ્વારા આપણે પ્રભુનું કાર્ય સરળ બનાવીએ છીએ. આપણામાં શું ખૂટે છે તે પ્રભુ આપણને બતાવે છે. આપણને જે ફીડબેક આપવામાં આવે છે તે દ્વારા પ્રભુ આપણને આપણી અપૂર્ણતા કયા ક્ષેત્રમાં છે તે બતાવે છે. આપણા ટીકાકારો આપણને આપણામાં શું ખૂટે છે તે બતાવે છે. આપણે પણ પૈસાના પૂજારી હોઈ શકીએ. આપણને માન મોટાઈ પ્રત્યે અપ્રમાણ અથવા વધુ પડતો લગાવ હોઈ શકે. આપણે સત્તાના મોહમાં પડેલા હોઈ શકીએ. એ તો આપણા હાથ નીચેના લોકો આપણને જણાવી શકે. ઈસુ યુવાનને પોતાની માલ મિલકત પ્રત્યેનો મોહ તેની ઉણપ છે તે બતાવે છે. ઈસુ માત્ર ખામી બતાવતા નથી, પણ ખામી દૂર કરવાનો માર્ગ પણ બતાવે છે. લગાવ દૂર કરવા મિલકત વેચી દેવાની છે, પણ હવે પૈસો હાથમાં આવશે, હવે પૈસાનો લગાવ લાગશે, તો પૈસા ગરીબોને આપી દેવાના છે. પછી યુવાન ત્યાંનો ત્યાં રહે તો ફરીથી મિલકતનો મોહ લાગશે, એટલે ઈસુ તેને પોતાની પાછળ પાછળ આવવા કહે છે. પ્રભુએ યુવાનને પૂર્ણ થવાનો માર્ગ બતાવ્યો. યુવાન પોતે જ આ માર્ગ જાણવા આવ્યો હતો. હવે એ પોતાનો લગાવ દૂર કરતો નથી. યુવાન નક્કી કરે છે ઈસુને છોડવા, લગાવને છોડવો નથી. આપણે પણ કદાચ આવા નિર્ણયો કરીએ છીએ.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે, સામે શોધવા આવે. નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.
સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.